એટલે દીકરાઓને આ બેસી ગયું છે. મેં આ હમણાં નવું જ થયું, કારણ કે હું જેમ હોપતો જાઉં ને એમ કહેતો જાઉં, એટલું ધ્યાન રાખજો. હું હજી છોકરાઓને કહું, એ મને કેમ, અને અત્યારે મારી જેટલું બધું કરી કે મારી કરતા સારું કરીએ કે, પણ મેં કીધું એક જગ્યાએ ધ્યાન રાખજો, તમે મારી કરતા બધું સારું કરી શકશો, તમારે ઘટશે શું ખબર? મારો પિસ્તાળીસ વર્ષનો અનુભવ છે અને તમારો પંદર વર્ષનો અનુભવ છે, ઈ ઈ તમે સાઈડ નહીં કાપી શકો. અનુભવ જે છે ઈ તમે પિસ્તાળીસ વર્ષના થાઓ ત્યારે મારી જેટલો થાય ત્યારે મારો પાંસઠ નો થઈ જાય અનુભવ, એમાં તમે મારી સાઈડ નહીં કાપી શકો. કહેવાનો મારો ભાવાર્થ છે, એક વસ્તુમાં ઈ શક્યતા છે કે એને માર ખાવાની બાકી નથી, તો એને માટે આપણે કાયમિક માટે અવેલેબલ છીએ. એટલે હંડ્રેડ પર્સન્ટ આજના યુગમાં તમને આઈ સરપ્રાઈઝ લાગશે. ઓગણસાઠ વર્ષનો હું થયો, લાય ધંધો કરવા વાળો હંડ્રેડ પર્સન્ટ છોકરાઓને જવાબદારી હોપી દે એવો ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ એ કોઈ નથી. મને કહેતા જરા કઈ અતિશયોક્તિ નથી, મેં બધું હોપી દીધું છે. પણ મેં દસ વર્ષ હારે રાખી, ટ્રેનિંગ આપી અને જે લોકો લાયક હતા એ એને એક એક ડિપાર્ટમેન્ટ હોપ્યા છે. આપણે વહેલું હોપી દઈએ છીએ લોભમાં. હું એ પણ કહું છું ઘણીવાર, લાયકાત હોય ને એને હોપજો. મારો દીકરો છે એટલે હું એને મોટી પોસ્ટ આપું એમ નહીં, આ કંપનીને પરિવાર માટે લાયક છે એને જ આ સીઈઓ બનાવો. અને મારે કુદરતે મારા પ્લાન બધા કર્યા હતા, એટલે મારો દીકરો સૌથી નાનો હતો અને એને હીરામાં આવવું નથી, તે હું તો જામી ગયું મારે, કારણ આ પરિવારને કોઈ પ્રોબ્લેમ જ નહીં આવે, વિચારવાની ક્યારે તક જ નહીં મળે. ઈ કે મારે બીજો કરવો છે, બરાબર છે, એમાંય તે મજા આવે એવું છે. પણ ઈ જો કે એ પછીની વાત, એ બહુ મોટી સ્ટોરી છે. એ જેમ ભાઈએ કીધું ટ્રેનિંગની બહુ મોટી સ્ટોરી છે. ચાર મંત્ર મેં તમને પરિવારના કીધા. આ પરિવારમાં આવી રીતે પરિવાર આપણને ગણે કે ન ગણે, પરિવાર આપણને માન આપે કે ન આપે, પરિવાર તમને પૂછે કે ન પૂછે, પરિવાર નો પ્રોબ્લેમમાં આવે એ તમારી જવાબદારી છે. હંડ્રેડ પર્સન્ટ રિસ્પોન્સિબિલિટી લેવાની. ભાઈ માને કે ન માને, દાદા માને કે ન માને, દીકરો ન માને કે માને, આપણી જવાબદારી છે પરિવારને એક રાખવાની. આ સંપૂર્ણપણે જ્યારે આપણો ઇન્વોલ્વમેન્ટ હોય કે આપણો નિર્ણય હોય તો આપણા પરિવારને કોઈ હલાવી ના શકે.